અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પાટડી સરકારી હોસ્પિટલમાં એક યુવકના પિતાનું મોત થતાં તેને હોબાળો મચાવ્યો હતો. આ યુવકે પિતાના મૃતદેહ પાસે જ ડોક્ટરને હાજર કરો એવું કહીને બૂમાબૂમ કરી મૂકી હતી. આ ઘટના વખતે હોસ્પિટલ સત્તાવાળાઓએ પોલીસને પણ બોલાવી લીધી હતી. આ દરમિયાન યુવકે પોલીસ સાથે પણ ઊંચા અવાજે બૂમાબૂમ કરી હતી. એટલું જ નહીં, તેને પીઆઈ બીસી સત્રોલિયાનું પણ બાવડું પકડી લીધું હતું. આટલું કહેતા જ પોલીસ જવાનોએ આ યુવકને દસેક લાફા ચીકી દીધા હતા. આ ઘટના વિગત એવી છે કે પાટડી શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અને સોલડી ગામના શિક્ષક રાજેન્દ્ર જાદવનું હાર્ટ એટેકથી મૃત્યુ નીપજ્યું હતું. આ દરમિયાન તેમના પુત્ર સહિતના સગાવાલાઓએ હોસ્પિટલ લઈ જઈ હોબાળો કર્યો હતો. આ લોકોએ હોસ્પિટલમાં હોબાળો કરતા પાટડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે દાવો કર્યો હતો કે આ યુવકે પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારી સાથે પણ ગેરવર્તન કર્યું હતું. એટલું જ નહીં, આ યુવક નશામાં હતો કે જો કે મૃતકના સગાવાલાઓએ આરોપ મૂક્યો છે કે પોલીસ તેમની દાદાગીરી છુપાવવા માટે યુવક પર નશો કર્યાનો આરોપ મૂક્યો છે. બસ આજ માટે એટલું જ. નહીં, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.